કે બે ઘડી માની લ્યો કે એને જયરાજસિંહના માણસોએ માર્યો અથવા તો મરવા મજબૂર થાય એટલી હદે પીડા આપી, પણ શું કામ? કઈ એવું તો ન હોય કે હાલો આજે ખુશીથી બેઠા છે, હાલો કોઈને નથી માર્યો તો આને મારી નાખીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જે ગણેશ ગોંડલનો જે કેસ છે, તો હવે મિત્રો આ કેસમાં અત્યારે પત્રકાર જગદીશભાઈ મિત્રો અત્યારે એવા બે પ્રશ્ન અત્યારે મિત્રો પૂછ્યા છે, જેના મિત્રો આપણને જો જવાબ મળી જાય તો આ કેસનો પણ મિત્રો અત્યારે ઉકેલ આવી શકે છે. શું છે મિત્રો આ બે પ્રશ્નને કઈ રીતનો ઉકેલ આવે તમને આગળ વિડીયોમાં ખબર પડવાની છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં તમને બધાને મિત્રો વિનંતી છે કે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો અત્યારે તમને બધાને મિત્રો ખબર છે કે અત્યારે મિત્રો ગોંડલમાં જે Rajkumar jat નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસ મિત્રો અત્યારે અંદરો અંદર ગોટાળે ચડ્યો છે. આ કેસને લગભગ મિત્રો 20થી 25 દિવસ થઈ ગયા છે, તોય મિત્રો આ કેસનો ઉકેલ આવતો નથી. અને અત્યારે મિત્રો બે એવા પ્રશ્ન સામે આવ્યા છે, જો આ બે પ્રશ્નના જવાબ મિત્રો આપણને મળી જાય તો કદાચ મિત્રો આ કેસનો ઉકેલ આવી શકે છે. પહેલો પ્રશ્ન તો એ કે જ્યારે મિત્રો તમને બધાને ખબર છે કે જ્યારે આ ઘટના બની હતી ત્યારે મિત્રો જયરાજસિંહ જાડેજાએ પોતાના ઘરના જે સીસીટીવીના જે ફૂટેજ હતા એ જાહેર કર્યા છે. અને આ સ્ક્રીન પર મિત્રો તમે ફોટા જોઈ શકો છો કે આપણને મિત્રો દરવાજાની અંદર ગણેશ જાડેજા, તેમની સામે મિત્રો જે આ Rajkumar jat નામના વ્યક્તિનું અત્યારે જે મોત થયું છે, તો આ રાજકુમાર પણ મિત્રો આપણને ફૂટેજમાં દેખાય છે. અને સાથે જ મિત્રો જે ગણેશ જાડેજાના જે અન્ય માણસો છે એ પણ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. અને આ ખુરશી પર બેસે છે અને કંઈક મિત્રો વાતચીત કરે છે, આ આપણે મિત્રો જોઈ શકીએ છીએ. પરંતુ મિત્રો આગળના આપણી પાસે કોઈ પણ ફૂટેજ નથી. આ રાજકુમાર મિત્રો ડેલાની બહાર જાય છે અથવા તો તેની સાથે આગળ શું થાય છે એ મિત્રો આપણને ફૂટેજમાં જોવા મળ્યું નથી. આપણી પાસે મિત્રો પોલીસને ફક્ત આટલા જે અધૂરા જે ફૂટેજ આપવામાં આવ્યા હતા. આ ફૂટેજમાં મિત્રો રાજકુમાર ગણેશ જાડેજાના ઘરમાં આવે છે, તે ખુરશી પર બેસે છે અને વાતચીત કરે છે, એટલા જ મિત્રો આપણને ફૂટેજ આપવામાં આવ્યા છે. તો આ પહેલો પ્રશ્ન મિત્રો જયરાજસિંહના વિરુદ્ધ છે. હવે બીજો પ્રશ્ન મિત્રો અત્યારે એ જાગ્યો છે કે રાજકુમાર મિત્રો ના એટલો મોટો કાંઈ હસ્તી હતો કે ના તો મિત્રો તેના સોશિયલ મીડિયા ઉપર એટલો બધો ફેમસ હતો કે ના તો મિત્રો તે jayrajsinh jadeja અથવા તો ગણેશ જાડેજાની સાથે મિત્રો કોઈ પણ જાતની વાતચીત નથી ચાલતી. તે ગણેશ જાડેજા અથવા તો જયરાજસિંહ જાડેજાને મિત્રો ઓળખતો પણ નતો. આ બંને સાથે મિત્રો આ યુવાની કોઈ પણ જાતનો સંપર્ક, કોઈ પણ જાતની જાણ પહેચાન નથી કે ના તો મિત્રો આ યુવાન છે, આ જે Rajkumar jat છે એ મિત્રો જયરાજસિંહ જાડેજાનો કોઈ ગુપ્ત ખબરી હતો. Rajkumar jat મિત્રો ફક્ત એક પાવભાજી વેચનાર પિતાનો પુત્ર હતો. ના તો મિત્રો તેની કોઈ મોટી જાણકારી હતી કે ના તો મિત્રો રાજકારણમાં તેની કોઈ પણ સાથે દુશ્મની હતી. તે ફક્ત મિત્રો યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરતો હતો. તો આવી રીતે મિત્રો શું દુશ્મની હોવી જોઈએ? હવે એક બાજુ મિત્રો આપણે માનીએ તો કે કદાચ જયરાજસિંહ જાડેજાના માણસોએ રાજકુમારને માર્યો હોય તો એવી રીતે શું વાત છે, એવું તે શું બન્યું છે, એવી રીતે શું દુશ્મની હશે જેના કારણે મિત્રો જયરાજસિંહ જાડેજાના માણસોએ રાજકુમારના પોતાના શરીરમાંથી જ્યાં સુધી જીવ જાય ને ત્યાં સુધી મારવામાં આવ્યો. આવી રીતે શું વાત છે, આવું તો શું બનાવ છે જેના કારણે મિત્રો કદાચ જયરાજસિંહ જાડેજાના માણસોએ રાજકુમારને માર્યો હોય? આ પણ મિત્રો આપણે એક વિચારવા જેવી વાત છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.